શું ઘટના બની હતી?
તારીખ 1લીએ મારા શાળાની દીકરી છે એ સિવિલમાં પીડિયાટ્રિક વિભાગમાં ડૉક્ટર તરીકે સેવા બજાવે છે અને એમની ડ્યુટી જ્યારે પૂરી થઈ ત્યારે લગભગ 3:38 કલાકે સિવિલ હોસ્પિટલથી નીકળી અને પોતાના ઘરે મહિધરપુરા ખાતે આવવા માટે નીકળેલા ત્યારે લગભગ 4 વાગ્યાની આજુબાજુ રિંગ રોડનો જે બ્રિજ ઉતરતા દિલ્હી ગેટ તરફનો, ત્યાં આગળ કોઈક અજાણ્યા વ્યક્તિએ ટક્કર મારી હશે અથવા મે બી કદાચ પોતે જાતે પણ પડી ગઈ હોઈ શકે અને એના કારણે એને માથામાં બ્રેનહેમરેજ થઈ ગયું છે અને તાત્કાલિક એને સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલું.
એની ઉંમર કેટલી છે? કેટલા વર્ષોથી સિવિલમાં ડ્યુટી કરે છે?
એની ઉંમર 26 વર્ષની છે, અનમેરિડ હતી અને એ 11 મહિનાથી અહીંયા R1 તરીકે સિવિલ હોસ્પિટલમાં ફરજમાં હતા.
શું સંદેશો આપશો ગાડી ચલાવવા?
મારો તો સુરત શહેર નાગરિકને અને ખાસ કરીને મ્યુનિસિપલ, અરે આપણે કમિશનર શ્રી, પોલીસ કમિશનર શ્રી તમામને એક જ વિનંતી છે કે ટ્રાફિક અવેરનેસ ખૂબ જ જરૂરી છે. રોજે રોજ પેપરમાં અને ન્યૂઝમાં આપણે જોઈએ છે તો અસંખ્ય આવા બનાવો બને છે. 2 દિવસ પહેલાં જ જ્યારે એક એક્સિડન્ટમાં માથું આખું ધડ છૂટું પડી ગયું. આવા એકદમ જેવા કિસ્સા બને છે તેવા કિસ્સાઓ ન બને, આપણા નવયુવાનો વધુને વધુ ભોગ ન બને તેના માટે ટ્રાફિક માટે ખૂબ જ મોટી ઝુંબેશ ચલાવી અને સક્રિય કામગીરી કરવી જોઈએ તેવી મારી નમ્ર વિનંતી છે.
એના પરિવારમાં કોણ કોણ છે?
એમના પરિવારમાં એનો નાનો ભાઈ હતો, એ કેનેડા સ્ટડી માટે 2 વર્ષથી ગયો છે અને પપ્પા મમ્મી છે, દાદા દાદી છે, સંયુક્ત પરિવાર છે, કાકા કાકી છે, કાકાના દીકરા દીકરીઓ છે.